આમાં શું શું છે?
આ નાગલીનો શીરો છે, કઢી છે, કાંદા બટાકાનું શાક, અડદની દાળ, પાપડીનું શાક છે, પાત્રા છે, ભૂંગળા. આ અડદની દાળ છે ને, એમાં થોડી રેડ ચટણી એડ કરવાની છે.
Okay,
Thank you. ये क्या है दीदी?
ब्राउन राइस होता है ना, उसका सूप है। इसमें थोड़ी, हाँ, इसमें थोड़ी ग्रीन चटनी ऐड करनी है।
ब्राउन राइस का सूप है। તો મિત્રો, અહીંયા એમ કીધું છે કે ભાઈ, આ લીલી ચટણી છે ને, એ તમારે આ સૂપમાં નાખીને તમારે પહેલાં પીવાનું. તો આપણે અલગ અલગ સૂપ તો ટ્રાય કર્યા છે, પણ આ ડાંગી સૂપ છે. હવે આ ચટણી અંદર હું એડ કરું છું, થોડી માત્રામાં લઉં તો મને ખ્યાલ આવે કે એક્ઝેક્ટલી ટેસ્ટ કેવો છે. અને સારી રીતે પહેલાં હું મિક્સ કરી દઉં. સુગંધ અદ્ભુત આવી રહી છે. ચાલો, એક સ્પૂન મારું. હમ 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 એક નંબર.
ભાઈ, રોટલા આવશે હો.
આ ચોખાના રોટલા છે ને આ નાગલીના રોટલા છે.
ઓકે.
મિત્રો, ડાંગી ખાવા માટે આપણે સ્પેશિયલ ડાંગમાં આવ્યા છીએ. બધી જ વસ્તુ ડાંગના જે અહીંયાના ટ્રેડિશનલ પ્રમાણે Dangi food આપણે ખાવાના છીએ. પ્લેટમાં કઈ કઈ વસ્તુ છે બધું જ આપણે જોવાના છીએ. દીદી, આ થાળીમાં આ કઈ વસ્તુ છે?
કઢી છે, અડદની દાળ, પાપડીનું શાક છે, પછી નાગલીના ભૂંગળા, પાતરા છે, રાગીનો શીરો છે અને કાંદા બટાકાનું શાક છે.
બરાબર છે. અને બીજું અહીંયા ચોખાના રોટલા અને
હા, થાળીમાં ચોખાના રોટલા આવશે, નાગલીના રોટલા આવશે.
બધું અનલિમિટેડ?
હા, બધું અનલિમિટેડ છે.
સવાર અને સાંજ બંને ટાઈમ પર હોય?
સવારે સાડા અગિયારથી સ્ટાર્ટ થાય છે, સાંજે ચાર સાડા ચાર થઈ જાય છે અને સાંજનું ડિનર સાડા છથી સાડા દસ વાગ્યા સુધી ચાલુ રહેશે.
આ મેન્યુ રોજ બદલાય છે બેન?
હા, સબ્જી બદલાશે અને ફરસાણ બદલાશે.
ઓકે.
Thank you.
શાક નથી, આ લાલ કલરના ચોખા આવે ને એનું ઓસામણ છે. આ નાગલીનો શીરો છે. આ પાપડીનું શાક. આ કાંદા બટાકાનું શાક. કઢી. આ ખીચડી છે ને આ અડદની દાળ.
તો મિત્રો, મને ઘણા સમયથી Dangi food ખાવાની બહુ જ તમન્ના હતી. આનો જે ટેસ્ટ કેવો છે એક વખત હું એક સ્પૂન મારી અને તમને કહું. જોરદાર. સ્વીટથી આપણે શરૂઆત કરી છે. ચોખાનો રોટલો આપણે આના વિશે સાંભળ્યું હતું, ટ્રાય નહોતો કર્યો. ચાલો આપણે હું ટ્રાય કરું કેવું લાગે. જોરદાર ટેસ્ટ આવે છે. નાગલીના રોટલા, ચાલો આપણે એ ટ્રાય કરીએ. કઢીનો ટેસ્ટ, કઢીનો ટેસ્ટ કરીએ આપણે. આ દાળની અંદર લાલ મરચું આપણને એડ કરવાનું કીધું છે, આપણે કરી દઈએ છીએ. અને આનો સ્વાદ પણ કેવો આવે એ પણ આપણે જોઈ લઈએ. ચાલો આપણે સારી રીતે મિક્સ કરી દઈએ. અને હેલ્ધી ફૂડ, એકદમ હેલ્ધી ફૂડ કહી શકાય. જોરદાર. હું ખાલી રિવ્યુ બાબતે એટલું જ કહું કે મસ્ટ વિઝિટ this place, ચોક્કસથી ટ્રાય કરો. ખૂબ ભૂખ લાગી છે. આમ તો મારે સવારનો ઉપવાસ હતો, પણ અહીંયા ખરેખર આજે ભૂકા બોલાવી દેવાના છે. ચેતનભાઈ ભૂકા બોલાવશે, તમે બોલાવશો કે?
સો ટકા.
એને ઉપવાસ નથી તો એ ભૂકા બોલાવી દેશે. અને આ સાહેબ તો ચાલુ કરી દીધું છે. અને જે ભાઈ શૂટિંગ લે છે ને એને એમ ઈચ્છા છે કે ક્યારે મેહુલભાઈ પૂરું કરે તો હું ગોઠવાઈ જાઉં. ચોક્કસથી મુલાકાત કરજો.